Hello friends, welcome to DF design. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બધી જ સાઇઝના કટોરી બ્લાઉઝ શીખી રહ્યા છીએ. આગળના વિડીયોમાં આપણે 28 સાઇઝ પ્રમાણે કટોરી બ્લાઉઝનું કટિંગ જોયું અને આજના વિડીયોમાં 30 ચેસ્ટ સાઇઝ પ્રમાણે કટોરી બ્લાઉઝનું કટિંગ કેવી રીતે કરવું તે ખૂબ જ ઇઝી રીતે જોવાના છીએ. માટે ફૂલ વીડિયો વોચ કરજો, જેથી તમે પણ આ જ રીતે બ્લાઉઝનું કટિંગ કરી શકો. તો 30 ચેસ્ટ સાઇઝ પ્રમાણે blouse cutting માટે જેટલા મેજરમેન્ટની જરૂર છે તે બધા જ આ પ્રમાણે છે અને આ બધા જ મેજરમેન્ટ બ્લાઉઝના માપ પરથી લીધેલા છે. જો તમારે બ્લાઉઝના માપ પરથી માપ લેવામાં પ્રોબ્લેમ થાય છે તો કમેન્ટ કરો, આપણે આગળના વિડીયોમાં તે પણ જોઈશું. અને ફ્રેન્ડ્સ, તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો, જેથી તમે પણ દરેક નવા વીડિયો જોઈ શકો. તો હવે blouse cutting કરવા માટે સૌપ્રથમ લેન્થનું માર્કિંગ કરીશું. જે લેન્થ હોય તેમાં 1 ઇંચ પ્લસ કરીશું અને અહીંયા લાઇન ડ્રો કરી લઈશું. હવે આ જે લાઇન ડ્રો કરી છે ત્યાં શોલ્ડરનું માર્ક કરીશું. જે શોલ્ડર હોય તેના હાફ કરીશું અને તેમાં હાફ ઇંચ સિલાઈનું પ્લસ કરી લઈશું. અને હવે પછી આર્મોલનું માર્કિંગ કરવાનું છે, પણ આર્મોલનું માર્કિંગ બ્લાઉઝની ડિઝાઇન પ્રમાણે અલગ અલગ લેવાનું હોય છે. જો બ્લાઉઝમાં બોટનેક બનાવી રહ્યા હો તો પણ અલગ રીતે હોય છે અને જો કોલર નેક હોય તો પણ અલગ રીતે લેવાનું હોય છે. પણ અત્યારે આપણે ડીપ નેક બનાવી રહ્યા છીએ માટે તે પ્રમાણે માર્કિંગ કરીશું. તો અહીંયા 30 ચેસ્ટ અને ડીપ નેક પ્રમાણે 4.75 ઉપર માર્કિંગ કરીશું. અને હવે આ જ લાઇન પર ચેસ્ટનું માર્કિંગ કરવાનું છે. જે ચેસ્ટ છે તેનો ચોથો ભાગ કરીશું અને 1.5 ઇંચ સિલાઈનું પ્લસ કરી લઈશું. અને કમરમાં પણ તે જ રીતે લેવાનું હોય છે. જે કમરની સાઇઝ હોય તેનો ચોથો ભાગ કરીશું અને 1.5 ઇંચ સિલાઈનું પ્લસ કરીશું. અને અહીંયા 1 ઇંચ કમરના ટક્સ માટે એક્સ્ટ્રા લેશું. તો આટલા માર્કિંગ કરી લીધા પછી નેક અને આર્મોલ ડાઉન કરી લઈશું. અત્યારે આપણે ડીપ નેક બનાવી રહ્યા છીએ માટે નેક સાઈડ હાફ ઇંચ કરતાં ઓછું એટલે કે 0.75 ઇંચ આ રીતે માર્કિંગ કરી અને ડાઉન કરી લઈશું. અને ડીપ નેક છે માટે આર્મોલ પણ હાફ ઇંચ ડાઉન કરીશું અને ત્યાંથી આ રીતે ક્રોસ લાઇન ડ્રો કરી લઈશું. આટલું થઈ ગયા પછી કોર્નરથી આ રીતે 1 ઇંચ ઉપર એક માર્કિંગ કરીશું અને ત્યારબાદ હાફ ઇંચ ઉપર બીજું માર્કિંગ કરીશું. અને અહીંયા અંદરના માર્કિંગથી અંદરની લાઇન સુધી ફ્રન્ટ આર્મોલનો શેપ આપી લઈશું અને ત્યાર પછી બહારની લાઇનથી આ રીતે બેક આર્મોલનો શેપ આપીશું. અહીંયા આપણે આર્મોલને લગતી ટિપ્સ જોવાના છીએ. જો તમારે ગમે તે રીતે કટિંગ કરો છતાં પણ આર્મોલનું ફિટિંગ બરાબર નથી આવતું.
તો આ રીતે ફિટિંગ સાઈડથી 5 ઇંચ જેટલી એક લાઇન ડ્રો કરી લેવી અને પછી આર્મહોલને તેટલો જ ડાઉન કરીશું અને ફરી વખત શેપ આપી લેવો. તો આ રીતે કટિંગ કરવાથી આર્મહોલ ફિટ પણ નહીં થાય ને અહીંયા જે આપણે એક્સ્ટ્રા કાપડ કટિંગ કરશું તેનાથી આર્મહોલનું ફિટિંગ પણ ખૂબ જ સરસ આવશે. અને હવે શોલ્ડરથી આ રીતે મેજર ટેપ રાખી બેલ્ટનું માર્કિંગ કરીશું. અહીંયા બેલ્ટનું માર્કિંગ કરવા માટે જે બેલ્ટનું માપ હોય તેમાં 1 ઇંચ પ્લસ કરવાનું છે, હાફ ઇંચ શોલ્ડરની સિલાઈનું અને હાફ ઇંચ અહીંયા નીચેના જોઈન્ટનું. આ રીતે લાઇન ડ્રો કરી લીધા પછી બેલ્ટનો શેપ આપીશું. તેના માટે 0.75 ઇંચ ઉપર આ રીતે માર્કિંગ કરીશું અને શેપ આપી લઈશું. આટલું થઈ ગયા પછી ફ્રન્ટ નેકનો શેપ આપી લઈશું. તેના માટે આ સાઇઝ પ્રમાણે તમે 2 ઇંચ અથવા તો 1.75 ઇંચ લઈ શકો છો. અત્યારે અહીંયા 2 ઇંચ ઉપર માર્કિંગ કરીશું. અને હવે ફ્રન્ટ નેક માપના blouse પરથી 6 ઇંચ છે, તો આ રીતે મેજર ટેપ રાખીશું અને 6 ઇંચ ઉપર બીજું માર્કિંગ કરીશું. અહીંયા ઉપર જેટલું માપ લીધું છે તેટલું જ નીચે લઈશું અને બોક્સ બનાવી નેકનો શેપ આપી લઈશું. અને હવે જે માપ લેવાનું છે ત્યાં સ્ટુડન્ટને સૌથી વધારે પ્રોબ્લેમ થતો હોય છે. તમે બિગનર છો તો તમારે પણ અહીંયા આ જ પ્રોબ્લેમ થતો હશે. કટોરીનો શેપ આપવા માટે અહીંયા માપ કેટલું લેવું? તો જો તમે માપના blouse પરથી blouse બનાવી રહ્યા છો તો શોલ્ડરથી જ્યાં કટોરી શરૂ થાય છે ત્યાં સુધી માપી લેવું અને બંને બાજુ સિલાઈનું રાખી અહીંયા માર્કિંગ કરી લેવું. જો તમે બોડી માપથી blouse બનાવી રહ્યા છો તો આ રીતે 1 ઇંચ ઉપર માર્કિંગ કરી અને કટોરીનો શેપ આપવો. હવે અહીંયા 30 ચેસ્ટ સાઇઝ પ્રમાણે કટોરી છે તે 5 ઇંચ છે, તો અહીંયા આ રીતે માર્કિંગ કરી લઈશું. હવે કટોરીનો શેપ આપવા માટે જે ત્રીજું માપ જરૂરી છે તેનું માર્કિંગ કરીશું. આર્મહોલની ગોળાઈથી આ રીતે મેજર ટેપ રાખીશું અને 2.25 ઇંચ ઉપર માર્કિંગ કરી લઈશું. ત્યાર પછી આ ત્રણેય માર્કિંગને જોઈન્ટ કરી કટોરીનો શેપ આપી લઈશું. તો અહીંયા આ રીતે 30 ચેસ્ટ સાઇઝ પ્રમાણે કટોરી બ્લાઉઝનું માર્કિંગ કરી લીધા પછી ફ્રન્ટ અને બેક બંનેમાં જેટલું કટિંગ કરવાનું હોય તે પ્રમાણે કટિંગ કરી લઈશું. તો આટલું કટિંગ કરી લીધા પછી બંને પાર્ટ અલગ કરી લઈશું અને હવે ફ્રન્ટ પાર્ટના બધા જ માર્કિંગ કટ કરી લઈશું.
અહીંયા આ રીતે કટોરી તો કટિંગ કરી લીધી, પણ હવે અમે આપણે એક્સ્ટ્રા માર્જિન કેટલું રાખવું તે જોવાનું છે. પણ તેના પહેલાં બેક નેક જે કટિંગ બાકી છે તે કરી લઈશું. હવે અહીંયા બેક નેક કટિંગ કરવા માટે ફ્રન્ટમાં જેટલું નેક રાખ્યું હતું તેટલું જ અહીંયા માર્કિંગ કરીશું. બ્લાઉઝના માપ પરથી નેક ડીપ છે તે 9.5 ઇંચ છે, તે પ્રમાણે અહીંયા માર્કિંગ કરીશું. હવે આ નેકને વધારે બ્રોડ બનાવવા માટે નીચેથી 2.5 ઇંચ લઈશું. નેકમાં આ રીતે શેપ આપવાથી શોલ્ડર પણ નહીં ઉતરે અને નેકનો શેપ વ્યવસ્થિત આવશે. અને હવે બેલ્ટમાં જે એક્સ્ટ્રા માર્જિન લેવાનું છે તે નીચેની સાઈડ જ લેવાનું હોય છે, તે હાફ ઇંચ રાખી અને બેલ્ટનું ફરી વખત કટિંગ કરી લઈશું. અહીંયા આ રીતે બેલ્ટનું પણ કટિંગ કરી લીધું છે. અને હવે કટોરી જે તમે ધ્યાનથી જોજો, કારણ કે દરેક સાઇઝમાં કટોરીમાં અલગ અલગ માપ લેવાનું હોય છે. ફર્મો કટિંગ કર્યા પછી આ જે નાની કટોરી છે તેને ફરી વખત બીજા પેપરમાં રાખી અને પિન કરી લઈશું. અને હવે આ જે નાની કટોરી છે તેને આ રીતે સેન્ટર માર્કિંગ કરીશું. સેન્ટર માર્કિંગથી 1 ઇંચ ઉપર બીજું માર્કિંગ કરીશું. હવે જ્યાં 1 ઇંચ માર્કિંગ કર્યું છે ત્યાંથી જ આ રીતે મેજર ટેપ રાખી આ લાઇનને નીચેની સાઈડ લંબાવવાની છે. આ જે નીચેની સાઈડ આપણે માર્કિંગ કરવાનું છે તે ચેસ્ટની સાઈઝ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. અહીંયા કટોરીમાં જેટલા પફની જરૂર હોય તે પ્રમાણે અહીંયા માર્કિંગ કરવાનું હોય છે. લાઈન પર તમે 2 ઇંચ, 2.25 ઇંચ અથવા તો 2.5 ઇંચ પણ લઈ શકો છો. અત્યારે આપણે 2.25 ઇંચ લીધેલું છે. અને હવે જે સાઈડમાં એક્સ્ટ્રા માર્જિન લેવાનું છે તે 30 ચેસ્ટ સાઈઝ પ્રમાણે 1 ઇંચ લઈશું અને અહીંયા પણ તેટલું જ માર્કિંગ કરીશું. હવે આ બંને માર્કિંગને સેન્ટર લાઇન સાથે આ રીતે જોઈન્ટ કરી લઈશું. અને હવે આટલું થઈ ગયા પછી નેક સાઈડ માર્કિંગ કેવી રીતે કરવા તે જોઈએ. આ માર્કિંગ ખૂબ જ ધ્યાનથી કરવા. જો અહીંયા તમે વધારે માર્જિન લેશો તો અહીંયાથી પણ શોલ્ડર ઉતરી જવાનો પ્રોબ્લેમ થાય છે. અને આ બંને સાઈડના માર્જિનમાં તમે સિલાઈમાં જેટલું લેવાના હો તેટલું જ એક્સ્ટ્રા લેવું. અહીંયા ઉપરની સાઈડ હાફ ઇંચ કરતાં ઓછું રાખી અને માર્કિંગ કરી લઈશું અને અહીંયા પણ તેટલું જ લઈશું.
તો અહીંયા આ રીતે લાઇન ડ્રો કરી લઈશું અને કટોરીનો શેપ પણ આપી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, ફર્મામાં જે કટોરી કટિંગ કરી હતી તેનો યુઝ કરી અને કેટલી વ્યવસ્થિત રીતે આપણે જે સાઇઝની કટોરીની જરૂર છે તે પ્રમાણે ડ્રો કરી લીધો છે. હવે આ કટોરીને જે પ્રમાણે માર્કિંગ કરેલા છે તે જ પ્રમાણે કટિંગ કરી લઈશું. આ રીતે કટોરીનું કટિંગ કરી લીધા પછી હવે સેન્ટરમાં જે ટક્સ લેવાનું હોય તેનું માર્કિંગ કરી લઈશું. કટોરીને આ રીતે ફોલ્ડ કરીશું અને કટોરીની જે સાઇઝ હતી તે પ્રમાણે અહીંયા સિલાઈનું રાખી અને માર્કિંગ કરી લઈશું અને ત્યાંથી 2.75 ઇંચ ઉપર આ રીતે બીજું માર્કિંગ કરીશું. અત્યારે આપણે સિંગલ કટોરી બ્લાઉઝનું કટિંગ જોઈ રહ્યા છીએ, પણ જો તમારે ડબલ કટોરી શીખવી હોય તો પણ મને કમેન્ટ કરો. તો આ રીતે આપણે 30 ચેસ્ટ સાઇઝ પ્રમાણે કટોરી બ્લાઉઝનું કટિંગ કરી લીધું છે અને હજી પણ જો તમારે કંઈ ડાઉટ હોય, કંઈ ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટ કરી અને પૂછી શકો છો. ફ્રેન્ડ્સ, તમને આ કટિંગનો વિડીયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. તો આવા જ નવા કટિંગ સાથે ફરી મળીશું. Thank you.